તેર ઓગસ્ટ મુક્ત વ્યાપાર સમજૂતીને લઈને ઉપલેટા કિસાન મજદૂર સંઘ દ્વારા દેખાવો યોજી વિરોધ નોંધાવ્યો ભારત સરકાર દ્વારા અમેરિકા સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કાયદા લાવવામાં આવી રહ્યા છે જેનાથી ખેડૂતો અને મજદૂરોને મોટા પ્રમાણમાં નુકસાન જવાનો ભય છે સરકાર દ્વારા ચાલી રહેલી આ સમજૂતીને કારણે અન્ય દેશોની ખેત પેદાશો આપણા ભારત દેશના હાવી થઈ રહી છે જેથી આપણા દેશના ખેડૂતોને તેમની પેદાશોના ભાવ પૂરતા નહીં મળે અને ખેડૂતો બરબાદ થઈ જશે હાલના સમયમાં પણ આપણા દેશના ખેડૂતોને તેમની પેદાશો અને જણસીના ભાવ પૂરા ન મળતા હોવાથી ખેડૂતો અને ખેતમજૂરી દેવામાં ડૂબી રહ્યા છે જેને લઈને ખેડૂતોની દશા બગડતી જઈ રહી છે ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે આવી રીતે મજદૂરોમાં પણ કોર્પોરેટ કંપનીઓને લાવવાથી દેશના ખેતમજૂરોની

હાલ પર ખેતી નો ધંધો એ ખોટ ધંધો છે ખેડૂતોને વર્તમાન સમયમાં યોગ્ય ભાવ નથી મળતા તેના કારણે કરજવાન થઈ ગયા છે આ પરિસ્થિતિ હોય એવા સમયે સરકાર જો વ્યક્તિ કરે તો ખેડૂતો ઉડા ખાડા પડી જાય એ પ્રકારની સ્થિતિ થાય બીજી બાજુ દેશના મજદૂરો છે તો સરકાર મજદૂરો માટે પણ જે કોર્પોરેટ કંપનીઓ માટેની નીતિઓ બનાવે અને નવા કાયદાઓ લાવી અને મજદૂર વિરોધી જે કાયદાઓ બનાવી અને મજદૂરોને શોષણ કરવાના કંપનીઓને લૂંટવાના અધિકાર આપે ત્યારે આ સરકાર કોર્પોરેટ સરકાર છે મોટી કંપનીઓની સરકાર છે એવું ખેડૂતો અને મજદૂરો માની રહ્યા છે ત્યારે આજે અમે સૌ કિસાન મજદૂર એક થઈ અને આ નીતિઓ વિરુદ્ધ પડકાર કર્યો છે અને અમે કોઈ પણ સંજોગોમાં આ નીતિઓ લાગુ થવા નહીં દઈએ